आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદ બાવળાના રાસમ ગામે હજારો વીઘા જમીનમાં વરસાદી પાણી ભરાયા. બાવળા તાલુકાના રાસમ ગામે સતત થયેલા ભારે વરસાદના કારણે હજારો વીઘા જેટલી ખેતીની જમીનમાં પાણી ભરાઈ ગયું છે. પરિણામે ખેડૂતોના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે અને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. વરસાદ બંધ થયા બાદ 20થી 30 દિવસ વીતી ગયા હોવા છતાં હજી પણ 3થી 4 ફૂટ જેટલું પાણી ખેતરોમાં ભરાઈ રહ્યું છે, જેના કારણે માત્ર હાલનો પાક જ બગડ્યો નથી, પરંતુ આગામી રવિ સિઝન માટે પણ ખેડૂતોએ ખેતી કરી શકે તેવી સ્થિતિ રહી નથી. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, પાણીના નિકાલ માટે જે રસ્તો હોય તે અમુક તત્વો દ્વારા અટકાવી દેવામાં આવતા પાણીનું વહન શક્ય બન્યું નથી, જેના કારણે મોંઘા મૂલોના પાક ખેતરોમાં જ નાશ પામ્યા છે. ખેડૂતો વારંવાર તંત્રને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ હજુ સુધી કોઈ ઉકેલ ન આવતા તેઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને તેમના આર્થિક જીવન પર ગંભીર સંકટ ઊભું થયું છે.
મારું નામ દિનેશભાઈ મફાભાઈ મકવાણા છે. હું રાસમ ગામનો ખેડૂત છું. વરસાદ આયા લગભગ એક મહિનો થઈ ગયો, છતાં રાસમ ગામે પાણીનો કોઈ નિકાલ થયો નથી આજ સુધી. આ પાણીના નિકાલ બાબતે ટીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને લેખિત તથા મૌખિક રજૂઆત કરી છે, તોય છતાં અમારા કોઈ કામમાં એમને રસ લીધો નથી આજ સુધી. પાણીનો નિકાલ બાવળા ગામે થાય છે, પણ બાવળાના ત્યાં અમુક માથાભારે તત્વો અમારું રાસમથી બાવળા જતું પાણી રોકી લે છે અને એના લીધે અમારા ખેતીના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. અમારા ગામે લગભગ 700થી 800 વીઘા જમીનની અંદર ડાંગરનો પાક હતો, તે સમગ્ર કોવાઈ ગયો છે. આ બાબતે અમે સરકારમાં અનેકવાર રજૂઆત કરી છે અમારા પાક બાબતે, તો અમને કોઈ સરકાર તરફથી કોઈ સહાય બાબતે કે કોઈ મદદ મળી નથી, કોઈ પાણી નિકાલ કરવા માટે મદદ કરી નહીં, અમારી વાત કોઈ સાંભળવા તૈયાર નહીં. એટલે આ બાબતે અમે સરકારને, તંત્રને જાણ કરવા માગીએ છીએ કે અમારા ગામનું પાણી તાત્કાલિક રાસમથી નિકાલ કરવામાં આવે તો અમે કંઈક બીજો પાક કરી શકીએ અને
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।